સાંજે લગભગ સાડા છ વાગવા આવ્યા છે. Cce ફોરેસ્ટ બીટગાર્ડ એના જે આંદોલનકારીઓ છે, પોલીસે હજી એમને ડિટેન રાખ્યા છે. એ પૈકીના થોડા લગભગ વીસ પચીસ જેવા બીજા ઉમેદવારો છે એ ગાંધીનગર ખાતે એક ગાર્ડનમાં અત્યારે ઉપસ્થિત છે. એ લોકોની સાથે આજના દિવસે જે ઘર્ષણ થયું છે અને આખી આખો જે મુદ્દો છે એ બાબતે આપણે ઉમેદવાર સાથે વાત કરીશું. નમસ્કાર, મીડિયા રેવોલ્યુશનમાં આપનું સ્વાગત છે. હું છું મનોજ ખત્રી. શું નામ છે બેન તમારું અને શું મુદ્દો છે?
મારું નામ દેસાઈ આશા છે. અહીંયા જે ઉપસ્થિત છે બધા forest guard માટેના પ્રશ્નો લઈને આવે છે કે એમાં જગ્યાઓ ખાલી છે ફોરેસ્ટમાં, તો એમાં વધારો કરે તો જેના સાથે અન્યાય થયો છે તો બધાને સરખો ન્યાય મળી રહે. તો અમે અહીંયા રજૂઆત કરવા જઈએ તો અમને પકડીને ઢસડીને પોલીસવાળા લઈ જાય છે, ગાળો બોલે છે, મારે છે, ડિટેન કરે. અત્યારે સાત વાગવા આવ્યા પણ હજુ સુધી ડિટેન કરે એમને મુક્ત કરવામાં આવ્યા નથી. તો એવો તો કયો કાયદો છે કે છોકરીઓને પણ છ વાગ્યા સુધી ડિટેન રાખવામાં આવે છે એમ?
કેટલા ઉમેદવારોને ડિટેન કર્યા છે, એમાંથી કેટલા બહેનો છે?
સો પ્લસ ઉમેદવારોને ડિટેન કર્યા છે, એમાં બહેનો જ પચાસ જેટલી છે જેને હજુ સુધી મુક્ત કરવામાં આવી નથી. જેટલું અમને ઘર્ષણ કરે છે એટલું ત્યાં અધિકારીઓને કરતા હોય તો અમને ન્યાય મળી જાય, તો અમે રોડ પર ઢસડાઈએ નહીં.
જી, શું નામ છે બેન આપનું અને શું રજૂઆત છે આપની?
જી, મારું નામ ગઢવી પૂજા છે. હું ફોરેસ્ટની ઉમેદવાર છું અને અમારા બધા ઉમેદવારોની એક જ રજૂઆત છે અત્યારે કે અમારા જે ફોરેસ્ટમાં મેકઅપ મુજબ જે જગ્યા ખાલી છે સાતસો જેવી, તો અમારી સાતસો જેવી જગ્યાઓમાં અમારે ઉમેદવારોની ભરતી કરવામાં આવે, જે વધારાની માંગ કરી રહ્યા છે. એટલી નાની માંગમાં અમને વારે વારે આંદોલન કરવા પડે છે. અમને ડિટેન આના પહેલાં જ્યારે પહેલું આંદોલન કર્યું અમે, જ્યારે અમારા માર્ક્સ જાહેર નહોતા કર્યા, તો અમને અગિયાર વાગ્યા સુધી રાખવામાં આવ્યા. કાલે અમને ડિટેન કર્યા, અમને સાડા આઠ સુધી રાખવામાં આવ્યા. આજ ડિટેન થયેલા લોકોને આ સાત વાગવા આવ્યા, હજી છોડવામાં નથી આવ્યા. તો પહેલાં તો કાયદા મુજબ છ વાગ્યા પછી મહિલાઓને એ લોકો ડિટેન ના કરી શકે, અટકાયત ના કરી શકે. તો પોલીસવાળા છતાં દસ દસ વાગ્યા સુધી મહિલાઓની ને પુરુષોની બધા ઉમેદવારોની અટકાયત કરે છે. કાલે અમારી સાથે એટલું ઘર્ષણ કર્યું, અમારી છોકરાઓને તો મારપીટ, પુરુષ ઉમેદવારોને મારપીટ કરીને ચડાવવામાં આવ્યા. એટલી બધી ઘર્ષણ કરવાની કોઈ જરૂર અમને લાગતી નથી. અમારી સામાન્ય માંગણી છે કે અમારા માર્ક્સ જાહેર થાય પીડીએફ સાથે અને જે મેકઅપ જગ્યા ખાલી છે એ જગ્યામાં વધારો થાય. એ અમારી કોઈ માંગણી માનતા તો નથી જ, પણ અમારો જવાબ અમને એક હકારાત્મક જવાબ દેવા સામે બી નથી આવતા. કોઈ બી સરકારી અધિકારી, કોઈ બી મંત્રી કે કોઈ અમને જવાબ આપવા આવ્યું નથી. ને ઉપર અમે મળવા જઈએ છીએ વારે વારે આવેદન આપવા, તો કોઈ અમને જવાબ આપતું નથી, અમને મળવા બી એ લોકો તૈયાર નથી. તો એવી કેવી ગોપનીયતાને એવું છે, એવું એમનું ગતકડું છે કે એ અમને જવાબ આપવા પણ તૈયાર નથી, કે નથી અમારા માર્ક્સ જાહેર કરવા તૈયાર, કે જે જગ્યા ખાલી છે એ જગ્યા એમને ભરવી નથી પોસાતી, ખાલી જગ્યાઓ એ આપતા નથી. દીકરીઓ સાથે કાલે અમને ઢસડી ઢસડીને લઈ ગયા, તો એ એટલું બધું કરવા તૈયાર છે, તો ખાલી એક જગ્યા વધારવામાં શું વાંધો છે? જે ખાલી પડી છે, અમે એમ નથી કહેતા કે નવી જગ્યાઓ ખાલી કરીને અમને ભરો, જે ખાલી છે એ જગ્યા ભરવામાં શું વાંધો છે? પહેલાં બી પોલીસમાં બે હજાર જગ્યાઓને વધારો થયેલો છે. આના પહેલાં ટેટ ટાટના ઉમેદવારોની ત્રેવીસોમાંથી ચોવીસ હજાર જગ્યાઓ થઈ છે. જો એટલો વધારો શક્ય, દસ દસ ગણો વધારો શક્ય હોય તો અમે તો ફક્ત સાતસો જગ્યાઓ વધારવાનું કહીએ છીએ. તો એ અમારી માંગણી સ્વીકારતા નથી, સાંભળતા નથી, નથી અમને કોઈ જવાબ આપતા.
આજે ભાઈ, શું નામ છે આપનું અને આપની રજૂઆત શું છે?
મારું નામ હાર્દિક ઝાલા છે. અમે શા માટે આંદોલન કરીએ, હું કામે ભરતીમાં અમારે વધારો કરવાનું કારણ છે કે બે હજાર બાવીસમાં ફોરેસ્ટની જાહેરાત થઈ, આજે બે હજાર ચોવીસ પૂરું થવા આવ્યું, એના લગભગ અઢીથી ત્રણ વર્ષ થઈ ગયા, તોય હજી ભરતી પૂરી નથી થઈ. એટલે બે હજાર બાવીસથી બે હજાર ચોવીસ સુધી ઘણા લોકોની બદલી થઈ છે, બઢતી થઈ છે. અને આ cbrt પદ્ધતિ આવી, પહેલાં તો એમાં નક્કી જ નહોતું કે સીબીઆરટીથી લેવાની છે, ઓફલાઈનના માધ્યમથી જ લેવાની હતી. તો cbrt પદ્ધતિ આવી કે જે પહેલાં તો અમને ખબર નથી કે નોર્મલાઇઝેશન થાય એટલે ચાલી ચાલી પચાસ પચાસ માર્કનો વધારો થાય. હવે જે ચાલી ચાલી પચાસ પચાસ માર્ક વધી ગયા, એટલે જે જેને વધુ માર્ક હતા, ઓછા માર્ક હતા એને વધી ગયા, અને વધુ હતા એને બેથી ત્રણ માર્કનો જ વધારો થયો. એટલે જેના ઓછા માર્ક હતા એ વધુ માર્ક આગળ વહી ગયા, એને એનું નામ આવી ગયું. એટલે જો જગ્યા ખાલી પડી છે, અઢી વર્ષ ત્રણ વર્ષ થઈ ગયા, એટલે જગ્યા ખાલી છે તો જગ્યામાં વધારો કરી દો. એટલે ખરેખર જેણે મહેનત કરી છે એ લોકો આનામાં મોકો મળે અને બધાય સરકારનું કામ કરવા ઈચ્છે છે તો બધાય સરકારનું કામ અને બીટ ગાર્ડમાં જોડાય. ગાર્ડની નોકરી તો કંઈ એવી મોટી છે નહીં, તો જગ્યા ખાલી છે તો ભરતી કરી દો એવી સરકારને રજૂઆત કરીએ. અને રજૂઆત સાંભળતાય નથી. આ અમે આવીએ છીએ, હવે ઢહળે છે, પછી ડિટેન કરવા જાય ત્યાં તો નથી જમવાનું આપતા, નથી પાણી આપતા. આ મને કાલે ડિટેન કર્યો તો આ જો બધું કહાઈ ગયું છે. તો એ અમાનવીય વર્તન કરે છે. કોઈ આપણા જે આ માનવના અધિકાર છે એ અધિકારનું ધ્યાન નથી રાખતા, એ રીતે પોલીસ અટકાય ઓલું અમારું ગેરવર્તન કરે છે. જેટલું આ બુટલેગરને આતંકવાદી સાથે વર્તન નથી થતું એટલું વર્તન અમારી સાથે કરે છે. એટલે ખાલી રજૂઆત તો કરવા દ્યો, અધિકારી સુધી પૂગવા નથી દેતા પોલીસવાળા. એટલે ખાલી અમારી રજૂઆત સાંભળો એમ. ખરેખર અમે આમાં યોગ્ય હોય તો જગ્યા વધારો કરી દ્યો, પણ કોઈને સાંભળવું જ નથી. એટલે આ મુદ્દો છે, એટલા માટે અમે કહીએ કે જગ્યા વધારો. બાકી અમારે ઓફલાઈન લીધો તો અમારે જગ્યા નથી વધારવી. પણ તમે ચાલી ચાલી પચાસ પચાસ માર્ક વધારો આપ્યો, કોઈએ પચાસ માર્ક વધારે એટલે પચાસ ટકા થાય, એટલું તો વ્યાજખોર વ્યાજય ન લે, એટલા માર્ક વધારી દીધા. એટલા માટે અમારે જગ્યા વધારો કરવો છે, બાકી અમારે જગ્યા વધારવી નથી. એટલે જગ્યા ખાલી છે આ અઢીથી ત્રણ વર્ષથી, એટલે વધારો કરી દો તો સારું. બાકી આગળ પાછી તૈયારી રાખજો, તમે આવશો અમે તો.
તો મિત્રો, આ હતા ફોરેસ્ટ બીટગાર્ડના ઉમેદવારો. એમનો આક્ષેપ છે કે જે જગ્યા ખાલી પડી છે એ જગ્યાએ અમારી ભરતી કરવામાં આવે, મહેકમ વધારવામાં આવે અને અમે શાંતિપ્રિય રીતે રજૂઆત કરવા માંગીએ છીએ તો એને જે કોઈ સક્ષમ અધિકારી હોય, જે કોઈ મંત્રી હોય, એને શાંતિથી સાંભળે અને અમારી બાબતનું નિરાકરણ લાવે. આ જ પ્રકારના આંદોલનને લગતા અપડેટ્સ માટે Media Revolution ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતો નહીં. ત્યાં સુધી મને અને મારા સાથી જયદેવને રજા આપશો. નમસ્કાર.